દહેજ હાઈવે ઉપર આવેલ રામદેવ હોટલ પાસેથી પંચ્યાસી લાખ રૂપિયાના દારૂ સહિત એક કરોડથી વધુના મુદ્દામાલ સાથે એક આરોપીને ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો હતો. જિલ્લા પોલીસ વડા અક્ષય રાજનાઓ દ્વારા આગામી ગણપતિ મહોત્સવ તથા રાજ્યમાં વીપ મુવમેન્ટને ધ્યાનમાં રાખી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે ઉદ્દેશથી પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિઓ વિરુદ્ધ સખત કાર્યવાહી કરવા ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવેલ અને જિલ્લામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગો ઉપર પેટ્રોલિંગ વોચ રાખી શંકાસ્પદ વાહનો તપાસી ગુનાહિત મળી આવી હતી કાયદેસર કાર્યવાહી કરવા સૂચના આપેલ. જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળા, એલસીબી ભરૂચનાઓ ઉપરોક્ત સૂચનાઓ તથા પ્રોહિબિશન જુગારની સ્પેશિયલ ડ્રાઈવ દરમિયાન ગણનાપાત્ર કેસો શોધી કાઢવા લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલ હતા. જે દરમિયાન કોમ્બિંગ નાઇટ દરમિયાન એલસીબી ભરૂચની ટીમ દહેજ હાઈવે ઉપર પેટ્રોલિંગમાં હતી. જે દરમિયાન બાતમી મળી હતી કે ભરૂચથી દહેજ તરફ જતા રોડ ઉપર ભેંસલી ગામ નજીક આવેલ રામદેવ રાજસ્થાની હોટલ પાસે ઉભેલ આઈસર ટ્રક કે જેનો રજિસ્ટ્રેશન નંબર જી જે જી આડત્રીસ ટી એ એકવીસ છોતેરમાં ફાળકામાં મૂકેલ ધાતુની વોટર ટેન્કમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ સંતાડી લઈ જવામાં આવે છે. જેથી એલસીબીની ટીમ દ્વારા બાતમીવાળા આઈસર ટ્રકને ઝડપી પાડી તપાસતા વિદેશી દારૂ દેખાઈ દેખાયો ન હતો અને ધાતુની વોટર ટેન્ક કાપ્યા વગર ખુલે તેમ ન હોવાથી જેથી પોલીસ ટીમ દ્વારા લોખંડ કાપવાના કટર વડે વોટર ટેન્ક કાપી તપાસતા વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડના બોક્સ પાંચસો છાસઠ કે જેમાં કુલ બોટલ નંગ સોળ હજાર છસો ત્રીસ કે જેની આશરે કિંમત રૂપિયા પંચ્યાસી લાખ સત્યાસી હજાર ચારસોનો પ્રોહિબિશન મુદ્દામાલ મળી આવતા ઝડપી પાડવામાં આવ્યો હતો. આ પકડાયેલ વિદેશી દારૂના જથ્થા બાબતે પકડાયેલ આરોપી જેસારામ વિસ્નારામ જાટ એ જણાવેલ કે રાહુલ નામના વ્યક્તિએ દહેરાદૂનથી ભરાવી આપેલ અને મુસાફરી દરમિયાન સંપર્કમાં રહેલ હતો. દહેજ જતા રોડ ઉપર ઊભી રાખવા જણાવ્યું હતું અને આગળ વડોદરા જવાની સૂચના આપી હતી. જેથી પ્રોહિબિશન મુદ્દામાલ મોકલનાર રાહુલને વોન્ટેડ જાહેર કરી ઝડપાયેલ વિદેશી દારૂ, મોબાઈલ, અંગઝડતીમાં મળેલ રોકડા રૂપિયા, આઈસર ટ્રક તેમજ વોટર ટેન્ક મળી કુલ એક કરોડ છ લાખ સાડત્રીસ હજાર ત્રણસોનો મુદ્દામાલ કબજે કરી પકડાયેલ આરોપી જેસરામ વિષ્ણારામ જાટ વિરુદ્ધ દહેજ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરાવી વધુ તપાસ હાથ ધરી.